નમસ્કાર મિત્રો, તો આજે કિસાન સાથી પ્રાકૃતિક ફાર્મમાં એક નવા જ ફ્રૂટનો પરિચય લેવાનો છે. ફળ નામ પૌરાણિક પણ મહત્વ, આયુર્વેદિક પણ મહત્વમાં કહીએ પેશન ફૂડ કહેવાય. તો તમે આ જોઈ શકો, જે આ લાલ કલરનું થાય અને પીળા કલરનું પણ આવે. આ પેશન ફ્રૂટ છે અને એની એવી વેલી થાય. જો આ એની વેલી છે, આ જે છે એની વેલી છે, વેલ રીતે થાય છે. અને તમે જોઈ શકો કે આવી રીતે બધી જ જગ્યાએ લાગી ગયા છે. અને આ સીતાફળીનો છોડવો છે, સીતાફળીના છોડવા પર આપણે ચડાવ્યું છે. એકચ્યુઅલીમાં આને ખરેખર આપણે એને ટેકો દઈ અને માંડવો બનાવવો પડે, માંડવા પદ્ધતિ. આ પેશન ફ્રૂટ છે અને કૃષ્ણ ફળ કહેવાય. આવી રીતે કૃષ્ણ ફળ અને એકદમ વજનમાં લાઇટ હોય છે. આનું બહુ શરબત બનાવે, વિટામિન સી હોય, વિટામિન એ પણ હોય છે. અને આ ઉનાળાની સિઝનમાં તૈયાર થાય છે, એટલે ઉનાળાની સિઝન જ્યારે તડકો હોય તો આનું જ્યુસ બનાવીને પી શકાય છે. તો હવે તમને આનું જ્યુસ કઈ રીતે બનાવવું એ નેક્સ્ટ વિડીયોમાં બતાવીશ, પણ અત્યારે તમને આને કટિંગ કરીને બતાવું કે અંદરથી આ કેવું નીકળે પેશન ફ્રૂટ. તો આને આવી રીતે કટિંગ કરવાનું રહે છે અને આની અંદર છે એકદમ કાળા નાના બી હોય છે અને આવો એની અંદર પીળો રસ નીકળે, આ પેશન ફ્રૂટ. હવે આ જે બી છે એની ઉપર જે ગર્ભ છે, બીની ઉપરનો ગર્ભ, એ ગર્ભ કાઢી અને એને ટૂંકમાં આવી રીતે કરો એટલે આવી રીતે નીકળી જાય છે, બધું જ અલગ નીકળી જાય છે. અને પછી આને મિક્સરમાં આપી લી અને અથવા તો સૂંધીને આપણે પથ્થર વડે સૂંધીને રસ કાઢી અને રસને છે એને મીઠાશ પ્રમાણે આપણે ગળપણ નાખી અને એનો તમે રોજે સેવન કરી શકો છો. આ હતી પેશન ફ્રૂટની માહિતી. અને પેશન ફ્રૂટની ખેતી કઈ રીતે કરવી અને એના પ્લાન્ટ ક્યાંથી મળશે એ માહિતી જોતી હોય તો તમે કોમેન્ટ કરો, એટલે આપણે ફૂલ્લી વિડીયો બનાવશું કે કઈ રીતે આની ખેતી કરવી, કેટલા અંતરે વાવેતર કરવું, બધી જ માહિતી આપશું. અને આ જે પેશન ફ્રૂટ છે એ ખાવામાં એકદમ છે મસ્ત મીઠું લાગે છે અને નોર્મલ તુરાશ હોય છે એની. અને આ જુઓ તમે, આવી રીતની એની રચના હોય છે. અને અત્યારે આપણે કેમ પોપિયાના બી જે રીતે કાઢીએ છીએ અથવા તો સાકરટેટીના બી કાઢીએ, એવી રીતે જો આ છે ને આવી રીતે આમ કરો એટલે અલગ પડી જાય આખું આ પેશન ફ્રૂટના બી. તો આપણી કિસાન સાથી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય જવાન, જય કિસાન.